નમસ્કાર મિત્રો, આપણે લાસ્ટ ટાઈમ વાત કરી હતી કે birth certificate જે છે કોઈને ડાઉનલોડ કરવું હોય, Death Certificate ડાઉનલોડ કરવું હોય તો એ ક્યાંથી ડાઉનલોડ કરી શકાય? તો કે દરેક જિલ્લાની મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ હોય છે. જેમ કે Ahmedabad હોય તો કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ છે. એ વેબસાઇટમાં જાઓ એટલે ઓનલાઈન સર્વિસ નામનો વિભાગ આવશે. એ વિભાગમાં જઈને તમે કેટલીક ડિટેલ તમારી આપો એટલે તમને જે છે એ ડિટેલ નાખો એટલે તમે ઓનલાઈન જે છે એ તમે તમારું birth certificate કે કોઈ મૃત્યુ પામ્યું હોય તેનું Death Certificate, એની ડિટેલ, તો આ બધી વસ્તુ જે છે એ તમે મેળવી શકો છો. સાથે સાથે તમે અંદર જે સુધારા કરવા માંગો છો તે પણ સુધારા થઈ શકે એમ છે. તો આપણે મોબાઈલની સ્ક્રીન પર જઈએ અને સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે કઈ જગ્યાએ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય. આ દરેક જિલ્લાનું થઈ શકે એમ છે. અત્યારે હું ખાલી Ahmedabad ની વેબસાઇટમાં જઈને, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટમાં જઈને કઈ રીતે આપણે ડાઉનલોડ કરી શકીએ, કઈ કઈ વિગતો માગે છે એનો વિસ્તારથી વીડિયો જોઈએ. ચલો હવે આપણે મોબાઈલની સ્ક્રીન પર જઈએ. સૌથી પહેલાં આપણે જઈશું ગૂગલ ક્રોમ. ગૂગલ ક્રોમની અંદર લખશું Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન, એટલે તમને પહેલી જે વેબસાઇટ છે એ જોવા મળશે. આ વેબસાઇટની અંદર તમે જોવા જાઓ તો કે અહીંયા તમે જોઈ શકો છો કે આ વેબસાઇટ છે, નીચે લખ્યું છે ahmedabadcity.gov.in. આપણે આની અંદર જવાનું છે, તો આપણે એની અંદર જઈશું. જેવું તમે ખોલશો એટલે ડાબી બાજુ ઉપર આ રીતે ત્રણ લીટી દોરેલી છે. તમે જો બોક્સ બનાવ્યું છે આપણે, એ બોક્સની અંદર ક્લિક કરશું, બરાબર? એની અંદર ક્લિક કર્યા પછી તમને ઓપ્શન દેખાશે ઓનલાઈન સર્વિસીસ, ત્રીજો ઓપ્શન અહીં તમે જોઈ શકો છો, આ ઓનલાઈન સર્વિસીસ, આની અંદર આપણે ક્લિક કરવાનું છે. તો ઓનલાઈન સર્વિસીસની અંદર આપણે સૌથી પહેલાં ક્લિક કરશું. ક્લિક કરશું એટલે તરત જ તમને નીચે જશો તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો ઓપ્શન જોવા મળશે અહીંયા, બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ. એની અંદર આપણે જઈશું, એટલે કે ઓકે આપશું. એની અંદર જઈએ એટલે તમને પહેલો જ ઓપ્શન જોવા મળશે બર્થ ડેથ મેરેજ સર્ચ. આની અંદર આપણે જવાનું છે, તો આપણે એની અંદર જઈશું. સર્ચ કરશો એટલે સીધું જ તમને આ રીતનું ઓપ્શન જોવા મળશે. મોબાઈલ દ્વારા બધું આપણે કામ કરી રહ્યા છીએ એટલે તમને સરળ પડે કે કેવી રીતે તમારે શોધવું. બીજી વસ્તુ ખાસ યાદ રાખવાની કે તમારો જે ડેટા જે છે એ 31 ડિસેમ્બર 2019 એ પહેલાં જેટલા પણ બાળકોના જન્મ થયા છે કે કોઈના મૃત્યુ થયા છે કે મેરેજ થયેલા છે તો એની ડિટેલ મળશે.
બરાબર? 2019 પછીના જે છે જેના પણ ડિટેલ એ ટેકનિકલ ખામીના કારણે એની અંદર તમને ડેટા જોવા મળશે નહીં. તો આ લોકો જ માત્ર પ્રયત્ન કરે જેથી કોઈને નુકસાન ન જાય. તો સૌથી પહેલાં તમે એ ઓપ્શન જોશો તો કે રજિસ્ટ્રેશન સર્ચની અંદર રજિસ્ટ્રેશનની અંદર તમારે શું જોઈએ છે? પહેલો ઓપ્શન બર્થ, બીજો ડેથ અને ત્રીજું છે marriage certificate. આમાં તમારે જે જોઈએ નહીં તમે શોધી શકો છો, સર્ચ કરી શકો છો. આમાં સર્ચ કરશો એટલે ઘણું બધું આવશે, પછી તમને વિગતો જોવા મળશે. ત્યાર પછી તમને જોવા મળશે લેંગ્વેજ. લેંગ્વેજ તમારે ગુજરાતી કરવી હોય તો ગુજરાતી, ઇંગ્લિશ કરવી હોય તો ઇંગ્લિશ. અહીં તમારે લખવું પડશે મેરેજ રજિસ્ટ્રેશન નંબર, બરાબર? તમારો જે રજિસ્ટ્રેશન નંબર હોય તે અહીંયા લખવાનો. અહીંયા તમારી જન્મ તારીખ, તમારો ઝોન કયો આવે છે એ લખવાનું છે. East, west, north, south, central જે બી ઝોન આવતું હોય તમારે લખવાનું. વોર્ડ કયો છે એ તમારે સિલેક્ટ કરવાનો આવશે, બરાબર? ત્યાર પછી ઝોન સિલેક્ટ કરશો એટલે વોર્ડ ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. ના થાય તો તમારે એને સિલેક્ટ કરી લેવાનો. મેલ ફિમેલ જે છે એ તમારે અંદર ડિટેલ લખવાની છે. અહીંયા તમારું નામ, તમારા પપ્પાનું નામ, તમારા મમ્મીનું નામ, તમારી જન્મ તારીખ અહીંયા સિલેક્ટ કરીને લખવાની છે, એટલે કે સિલેક્ટ કરવાની છે. ફ્રોમ બર્થ ડેટ, બરાબર? અહીંયા ટુ બર્થ ડેટ. હવે અહીંયા શું છે કે તમારો જન્મ જે છે એ કયા મહિનાની વચ્ચે થયો છે એની પર ખાસ ધ્યાન રાખવાનું. 3 મહિનાનો ગાળો રાખવાનો છે. દાખલા કે પહેલા મહિનામાં થયો હોય તો ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, આ રીતે તમારે રાખવાનું. ક્યાંથી ક્યાં સુધીનું તમારે શોધવું છે, બરાબર? એ મહિનાના સમયગાળામાં તમારું મળી જાય, તો જેથી વધારે શોધવું ન પડે. અહીંયા નોટ લખી છે, નોંધ આપણે જરાક ધ્યાનથી વાંચશું. Please enter either registration number, બરાબર? તો અહીંયા લખેલો છે એક્ઝામ્પલ તરીકે 2015 BC 0012, પછી 000111, અથવા સિલેક્ટ ડેટ રેન્જ. આ રજિસ્ટ્રેશન નંબર લખો અથવા ડેટની જે રેન્જ જે છે, તારીખ, એને તમારે રેન્જ નક્કી કરો. અને શું લખ્યું છે? બિટવીન 3 મંથ, 3 મહિનાની વચ્ચેની સિલેક્ટ કરવાની જે તમારી જન્મ તારીખ હોય. પછી બીજીમાં નોંધ લખી છે, this facility is available for birth and death registration registered till 31 December 2019. એટલે કે 31 ડિસેમ્બર 2019 સુધીની જેટલી પણ એન્ટ્રી થયેલી હશે એ એન્ટ્રી તમને અહીં જોવા મળશે. આ એન્ટ્રી તમે કરીને પછી જો લખેલું સર્ચ લિસ્ટ, તો તમારે સર્ચ લિસ્ટ પર ઓકે કરવાનું છે, એટલે તમારી જેટલી પણ માહિતી જે છે એ માહિતી તમને મળી જશે. આ બધી વસ્તુ તમને એટલા માટે જણાય છે કે તમે ઇઝીલી કરી શકો, સાયબર કાફેમાં જવાની જરૂર છે નહીં, ફોનની મદદથી જ તમે આ કામ કરી શકો છો. તો જો આ વીડિયો તમને ગમ્યો હોય તો દરેકને શેર કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી આવી જ માહિતી જે છે એ તમને મળતી રહે અને જે પણ તમારું ઓનલાઈન કામ જે છે એ પણ થઈ શકે. તો નેક્સ્ટ વીડિયો સાથે આપણે પાછા મળશું. અમારી ચેનલને જો તો ફોલો ન કરી હોય તો ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. નવા વીડિયો સાથે પાછા મળીએ છીએ. Thank you.